બકાવા મને કામ ખબર પડે, બાપો કહેતા હોય તો પછી હું કહેતી હોય કે ઈ કોણ સાંભળે? કીડી નથી બોલત હે. કીધું એવું કીધું તાર તો ઓલા દવાખાને ત્રેની ભાગે, ત્રેની દવાખાને ગયા તો બોગદર ગયા દવાખાને. કેમેરામેન ને બાપો બે ઓલી કરી આગળ ખોજા, હું તો ખાલી કહેતી
ઉતારવા વાળાની ધ્યાન રાખવું પડે.
ઈ નહીં, તમે કઈ સેટા સેટા હોય જાવ જી હારા ને 500 રૂપિયા દેવાના ખાટે.
વધારે કોણ કરે?
વધારે ઘડી કોણ ફેરવા કે નહીં જોવા. હાલો, જો અટાણા વાગ્યા 3 ને અમે બધા ચા પાણી પીએ લીધા. મેં હે ને થામ બપોરના મોડું થઈ ગયું તો મૂકી દીધા હતા ને ત્યાં ઘડી ધોવા નાખ્યા ને થોડાક લુગડા હતા તે ધોવાનું મૂકવા નાખ્યા. ને અટાણે હે ને ધ્રાબો વાળો ફરી આમ પાંદડા ઉડે થોડા થોડા ખાઈ રે હમણાં લૂ હે ને એ હાટું ઈ વારું.
આવડે તો કેવું?
આવડે તો આપણી શાંતિને ફૂલ ફેરવતા આવડે, તમને એટલી ન આવડે. હે મણી શાંતિ જેટલી લાકડી ફેરવતા ન આવડે.
શીખીએ નહીં આવડે.
હે.
આવડે.
હા, ઈ ખોજી આજે ને કામ ઘણું બાકી છે. પટાણે મેં ઠામ વિસરે લીધા, લુગડા થોડાક ઉતારી ધો લીધા ને ફરીને મારે વારવાનું છે એ તો તમને ખબર છે ને. આ વચ્ચે વાહિંદા નાખવાના ને ખીલા ચોખા કરવાના છે ને ઢોરની નિરણે થઈ ગઈ ને પાણી પકડી લીધા, શાંતિબેનની કીધા પાણી હતા ને નિરણમાં જો આજ કણ વાટવા જવું પડ્યું. સીકુની સીધી હે ને ના મોટલી મેરા બાંધી હતી ને.
બપોરની ખાતી હતી પણ પાણી એ પીતી નથી બે.
એ પાણી નથી પીધી જો, એટલે મોટલી ફેલાવી દીધી તો ખાઈ ગઈ બોલો. ને એ છે ને બાપાની લાકડી લઈને ઊભા હતા ને તે હું કા જરીક ફેરવો હતા કી રીતના ફેરવાય તો અમે જરાક શીખીએ. બાપુ કે હું પણ શીખા તો એવું કઈ નથી ફેરવતા આવડે લાકડી.
તો અમે શીખીએ, તમે ફેરવા તો કરી શીખો.
એટલે શીખા.
શાંતિ સેટી રીજે.
આવડે ફેર.
એક તો તારો એક હાથ તો જરાક ભાંગે ગયો તો હમણાં પાછો હાથ. જો આગળ હે ને મારે ને બાપાને લાકડીનું compitision કરવું. જી જી હારા ને 500 રૂપિયા દેવાના ખાટે.
વધારે કોણ કરે?
વધારે ઘડી કોણ ફેરવાય કે નહીં જોવા. હાલ જો શાંતિ કાઉન્ટર મૂકે દે.
કાં કાઉન્ટર મૂકવું મારે?
તું ગણ શકે ને.
કેટલી?
જેટલી થાય.
તું બાપા પાસે નહીં કાઢે.
જોઈએ કોણ કાટે ઈ જોઈએ. હા, મને આવડે છે.
ઈ થોડી કાઢે છે.
આ બાપા તમને તો આવડે.
અહીંયા આવડે.
હું જરા કાકી ઉપર નકર મારો ફેરવાનો વારો નહીં આવે.
હાલો જો, એ મારો વારો આવ્યો ને કેમેરામેન ને બાપુ બે ઓલ કરવી આગળ ખૂબ તા હે હો. મારો નહીં લાકડી જો.
મોવારી.
બાપુ કહે કે શેઠારી છે, ફોન ને બધું જાય પેટ. હું જાઉં, હું તો ખાલી કહેતી.
ઉતારવા વાળાની ધ્યાન રાખવું પડે.
ઈ નહીં, તમે કઈ સેટા સેટા હોય જાવ લે, હું કા ફેરવા હાથમાં રાખી થોડી મને હે ને આવડતી નથી બહુ.
એવા હાલ તો સેટા જઈએ.
હું આજે હીખા.
હીખી વાંધો નહીં.
સેટા ભાગે બધે.
પણ તું કોકની મોવારી કે દે.
બાપુ બીજી રીતના પહેરાય ને એ રીતના મને ફૂલ આવડે, પણ આઈ નથી આવડતી. આઈ નથી આવડતી, આ આંગળી રાખીને પહેરાય. હે ચા જો આઈ આવડે.
jay lirbaykrupa Sitaram બધાયની. જો અટાણે હે ને વાગ્યા 9 થવા આવી ને મીન માયાબીની હે ને બધું આડાવાળું કામ કરી લીધું. મેં ફરી વાર નાખ્યું, માયાબીને વાહિદા નાખી દીધા. આજ વાહિદાને જરાક મોડેરું થઈ ગયું, વારે ને તે કારુક ના મૂકી દીધા હતા. હોય ને બે દા શાક કીધું, ઠામ બીસર્યા, પછી આડાવાળું કીધું ને બે નીરેણ્યું ઢોરની કરી દીધી અટાણમાં. એ જતા ખાય તે પાણી મોડે રીપ કર્યું, બે દા સા પીએ લીધો ને હે ને આગળ
આ ભાઈ આવ્યા હતા ને બકાલું કે બકાલું ને ફ્રૂટ પૌતા.
એમાં એક તરબૂચ હતા ને તે તરબૂચ લીધું.
એક તરબૂચ લીધું.
હા, હું કહ્યું હે ને મોરે દા ને. હાલો જો હે ને મારે તરબૂચ મોરું અટાણે હે ને 9 થયા. આ થોડું કંઈક જ મોરું અટાણમાં બહુ કોઈ ખાય નહીં.
પછી લીધું ને તારે ઊભી શીર કરાવી ને.
શીર કરાવી કેવું કઈ તો જોવું.
કે શાખે લી.
સારું હે તો હશે. હાલો હાલો બધાય તરબૂચ ખાવા.
ગરમી ખડ વાટવા તો નથી.
હા.
અમે ને બપોર પછી જ વાટીએ, કાંઈ ઉભાતું નથી.
બપોર પેલા કારક જઈએ, ન હોય તો, નકર ન જાય.
હા, વેલેરી પરવારી ને ટાઢી ઘડી હોય ને તો આજ તમે મોડી પરવારી, મારે હાવ મોડું છે.
નકર જઈએ તો લેવાય જાય ઘણી, તો પછી બપોર પછી હા મોડું મોડું જવાનું હોય, અટાણે તડકો લાગે.
તડકો
ને ના એ હા નથી લેવાતો પછી.
ના વટાઈ જ નહીં.
તાર કહું મોર વેગ જ ન થાય, મેરે નહીં પાત્ર ઘડીકમાં લાગે તો મીઠું શાંતિ જોવે.
હાલો બધા તરબૂચ ખાવા.
તરબૂચની સુગંધ જ કંઈક બીજી હોય, જો કે તમને હા નહીં આવે કઈ.
વટાણાની સીઝન.
મીઠો મીઠો હા આવે તરબૂચ.
ને હે ને હું ને માયાબીન બે પાણી ભરી લઈએ. આમ જે અમારે હંજવારીને કાઢવાનું બાકી, પેલા નાસ્તો કરી લઈએ.
પછી બીજું કામ
કરી અમે. હાલો જો હે ને અટાણે વાગ્યા હે ને 10:30 થયા ને મીન માયાબીન હે ને બધું કામ કરી લીધું, હંજવારી કાઢી લીધી, ઠામ ઉતાથી ગોઠવી દીધા. પછી માયાબેન હે ને ઢોરને એક એકદમ પાછી નિરણ કરી દીધી ને માયાબેન જો અટાણે હે ને લુગડા ધોવે સોકડી ને હે ને હું તૈયાર થઈ ગઈ. ને અમારે હે ને માની હે ને જરાક મોરફ હે ને તે દવા લેવા જાવ પીવા તે આગળ હે ને ટેમ્પો આવે ને તો પછી જાય. 10:30 થયા હજે તાર તમારે દવાખાના ખુલી, દવા લેવા જવાનું એવા માની મોરફ હે, તાવ જેવું હે તે દવા લે.
હાલો જો 3 વાગ્યા ને ઢોરને નાખી દીધું, પાણી કરવાના છે બાકી, મોડે રાખ કરી, બપોર પછી આમ મોડે રાખ. જો મા દવા છે, માની એવું હાવ સારું થઈ ગયું. હવે દવાખાને કરતા ને તે ગોરી પીધી હતી, એવું તાવ ઉતરે ગયો, હાવ માથું ઉતરે ગયું. હવા ટુકડો જરાક વધારે તાવ આવ્યો તો તે સારું એ હાટું બગદર ગયા હતા દવાખાને. એટલે થોડું થોડું થતું હોય ને ત્યારે બતાવી ને તો હમણાં હે ને તાવ બહુ રાવ છે તાવ. એટલે અત્યારે જો હજી હું ખોડ વાટવા નથી ગઈ, ખોડ વાટવા તો એ છે ને ટાઢી ઘડીને જાય ને તડકાની તો બાપુ આજ ના પાડે કે તડકાની ખોડ વાટવા નથી જવું, એક મોટી પડે.
એ હાટું આજ અટાણે નથી ગઈ ને હવારી પમ નથી ગઈ. હવારી હું આ લુગડા ધોયા, પછી રોટલા ને કર્યા, શાક કીધું, એવું કીધું તારે તો ઓલા દવાખાને ત્રેની ભાગે, ત્રેની દવાખાને ગયા. શાંતિબેન કે હું જમાનો અથવારો ને બાપુ પગાર રિક્ષા બાંધેલી હતી એ હાટ. ને હાલો, હે બીજું આડો કામ કરીએ, માને સારું થયું. ને આજ જો આ કઈ ઠામ ધોયા હતા, ખાટલો ભરી દીધો આજ, આખા બધું પિંજરું ને બધું ધોવા નહીં.
લેવી જોઈએ ની બહાર પાછી આગળ માયાબીન નાખી. હજે તો ખડ હે ને આ વાસળીને પાણી કરે છે માયાબીન.
આમ તું દેખે ને પાછી પાણી નહીં પીએ જા.
હા, એટલે ગાયની એકની નાખીએ ને તો પછી ઓલી પાણી ન પીએ. એના પાસેથી ડોલ ઉપાડવી હોય ને થોડું ઘણું નાખવું પડે, નકર એ ડોલ ન લેવા દે. અટાણે હે ને માખીનું કીક જોર વધારે હે ને.
ટાઢી ઘોડીનું વધારે.
હા, કીક તા ઈ જરાક ઓલું કરે, માથું હલાવે વધારે જ કીક. નક્કી ન કહેવાય, મારે ઈ ખરી. આટો મારવા કરતા ત્યાં હવે આ નોખું નહીં પડે. જ્યારે દાંતડી દા કૂટાઈ ગઈ મેથી. ગાજર, ગાજર, ગાજર તો હજે વાર લાગે ને.
આને તો ખાવું છે કુડીને.
પાણી નથી પીવું તારે?
ના ના.
મેં તો મોટલી પાસે જ બાંધી હોય, એની કઈ કાયમ હમણાં.
તો એને નવું ખાવું હોય, જૂનું ન ખાવું. ફ્રેશ ફ્રેશ ખાવું જોઈએ. કાંઈ બધું.
બસ લે.
આજે નાઈ નાખી કીધી.
હે?
આજે પણ નાઈ નાખી કીધી.
તી નવરાવી હે બપોર ઢુક.
જતા રવાડા હું કઈ તો દેખા ખેરા જેવી દેખા ના.
હા. ને આ છે તો લીલું ખેતર હે.
એ હુકાવા માંડ્યું કાં?
હા, એ દેખાય ને ઓલા ખેતરમાં જે પાણીની જરૂર નથી જવાયેલી.
હા. હમણાં આજે ન વરાય ને. જરાક વઢેરી થઈ જાય તો પછી વારી. ઈ તો લાગે તડકાનું હુકાઈ ગયું, હુકાઈ ગયું ખેતર ભાઈ, એવું કઈ છે નહીં.
<laughs> માયાની.
ખબર પડે, હા. બગાવા મને કાં ખબર પડે? બાપુ કહેતા હોય તો પછી હું કહેતી હોય કે.
હા, બાપાને એમ પૂછ્યું તો પાણીની જરૂર પડે કે કાં.
ઈ કોણ સાંભળે? કીડી નથી બોલત. હે?
જો અટાણે ને 5 થવા આવ્યા ને માયાબીન લુગડા હવારે ધોયા હતા ને એ હાવ હુકાઈ.
મોડા મોડા ધોયા હતા.
હા, મોડા ધોયા હતા તો ઘડીક લીલ હેર આવે ને તો હુકાઈ જાય. તે હુકાઈ ગયા ને તે હું પાડલા માયાબીની ઢોરને ને બધાને પાણી કરી લીધા, નિરેણી પાછી કરી દીધી.
હા.
ને હે ને બે દી નો વીડિયો ભેરો આવે છે આજ.
હા.
કઈ? આજ કેટલી તારીખ હે? 21 હે ને?
હા.
તે 20 નો ને 21 તારીખનો બેનો ભેરો આવી. કઈ?
હા.